ફેડરેશન ઓફ ગુજરાત વીવર્સ વેલફેર એસોસિએશનની સેન્ટ્રલ ઓફિસનું શરદ પૂર્ણિમાના પાવન પર્વએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ફોગવા પ્રમુખ અશોક જીરાવાલા, ચેમ્બર પ્રમુખ આશિષ ગુજરાતી, ચેમ્બરના માજી પ્રમુખ દિનેશ નાવડિયા સહિતનાઓ જોડાયા હતા.
ફેડરેશન ઓફ ગુજરાત વીવર્સ વેલફેર એસોસિએશન એટલે કે ફોગવા, કે જે વીવર્સોના હક માટે લડાઈ લડે છે, તેના પ્રમુખ અશોક જીરાવાલા દ્વારા ફોગવાની સેન્ટ્રલ ઓફિસનું ઉમરવાડા ખાતે આવેલા ન્યૂ બોમ્બે માર્કેટ સામેના ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં ઉદ્ઘાટન કરાયું હતું. ચેમ્બર પ્રમુખ આશિષ ગુજરાતીના હસ્તે શરદ પૂર્ણિમાના પાવન પર્વે આજે ફોગવાની સેન્ટ્રલ ઓફિસનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો, જેમાં માજી ચેમ્બર પ્રમુખ દિનેશભાઈ નાવડિયા, સાઉથ ગુજરાત પ્રોસેસર એસોસિએશનના પ્રમુખ જીતુભાઈ વખારિયા, ફોસ્ટા પ્રમુખ મનોજભાઈ અગ્રવાલ સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો આ પ્રસંગે ફોગવા પ્રમુખ અશોકભાઈ જીરાવાલે શું કહ્યું તે આપણે જાણીએ.
ફોગવાની ઓફિસનું ઉદ્ઘાટન કરવાનું કારણ એક જ હતું, જો કે ફોગવા વર્ષોથી વ્યુઅર્સના હિતો માટે કામ કરતી આવી છે, પણ એક સ્ટેન્ડ, વ્યુઅર્સોનું કોઈ પણ એક સ્ટેન્ડ માટેની ઓફિસની જરૂરિયાત હતી, જે જરૂરિયાત આ ફળીભૂત થઈ છે અને અમે લોકોએ આ ઓફિસનું કાયમિક માટે ઉદ્ઘાટન અહીંયા કર્યું છે કે વ્યુઅર્સોના કોઈ પણ પ્રશ્નો માટે હંમેશા વ્યુઅર્સ દોડીને ક્યાં જઈ શકે એની માટેની એક અમારી કડી તૂટતી હતી, જે આજે અમે પૂરી કરી છે. અને ખાસ કરીને આ ઓફિસ ખોલવાનું કારણ એ પણ છે કે વ્યુઅર્સોના આજે બહુ બહોળો પરિવાર વ્યુઅર્સ થઈ ગયો છે અને ઘણા બધા, આ લગભગ માનીએ તો ત્રીસથી પાંત્રીસ હજાર વ્યુઅર્સો, સાડા સાત લાખ લૂમ્સ, આ મોટી સંખ્યામાં જ્યારે વ્યુઅર્સોનું કામ કરી રહ્યા હોય ત્યારે પ્રશ્નોની પણ એટલી જ મોટી જવાબદારી બનતી હોય, કારણ કે સરકાર સાથેના જે નીતિ વિષયક નિર્ણયોમાં ક્યાંક કામ ઘટતું હોય, ક્યાંક પોલિસી મેકિંગમાં વ્યુઅર્સોને સબસિડીના પ્રશ્નો હોય. બીજું કે હાલમાં જે પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી અમને સતાવતી આવતી હતી કે ભાઈ યરલી જે ઉઠામણાઓ થઈ રહ્યા છે એની ઉપર કેવી રીતે કામ કરી શકાય, તો એક એક્શન પ્લાન પણ અમારી કમિટીએ ફોગવા દ્વારા નક્કી કરવામાં આવ્યો છે કે આવનારા દિવસોની અંદર કોઈ પણ વેપારી કામ કરતો હશે, જેને તંદુરસ્તી વેપાર કરવો હશે એને માટે અમને વાંધો નથી, પણ જે લેભાગુ તત્વ છે એને એકવાર બેસી અને બીજી વાર પાછો માર્કેટમાં બેસવા આવતો હશે તો એના રેફરન્સ લેવામાં આવશે અને રેફરન્સ આપનારને પણ ખુલ્લા કરવામાં આવશે, એ દલાલને પણ ખુલ્લો કરવામાં આવશે. પણ આવનારા દિવસોમાં એક પણ રૂપિયો વ્યુઅર્સનો સીટિંગ દ્વારા ન જાય એની માટેની તમામ કામગીરી ફોગવા આગળ દિવસો કરવાનું છે. એની માટે પોલીસ પણ અમને સહકાર આપવાની છે, કારણ કે અઢાર લાખ લોકોને આ ગુજરાતમાં વધારે વધારે રોજગારી આ દેશમાં આપતું હોય તો ટેક્સટાઇલ ઉદ્યોગ છે. ટેક્સટાઇલ ઉદ્યોગને જો બચાવવું હોય તો આવા લેભાગુ તત્વોને ડામવા પડશે, એમાં સરકારને પણ સહયોગ આપવો પડશે અને પોલીસ ખાતાએ પણ આપવો પડશે. ત્યારે આજે એક નેમ સાથે કે આવનારા દિવસોની અંદર એક પણ ચીટર અમારા રૂપિયા લઈને ન જાય એની માટેની અમે એક બાજ નજર સાથે માર્કેટમાં ફરવાના છીએ. અને એક એની માટેની કમિટી પણ અમે નિમી દીધી છે કે જે અમારા પેમેન્ટ લેવા જતા વેપારી પાસે વીવર્સ પેમેન્ટ લેવા જાય ત્યારે એને વાયદા કરવામાં આવે અને ત્રીસ દિવસની ઉધારી હોય ત્યારે એકસો ને વીસ દિવસે પણ પેમેન્ટ ન આવતું હોય અને જ્યારે વિવળ અકળાઈને એની પાસેથી ઉઘરાણી કરતો હોય ત્યારે એ સો નંબરમાં ફોન કરી અને દબડાવવાની વાત કરશે તો એ દબડાવવાની વાત હવે વ્યુઅર સહન નહીં કરે, કારણ કે પોલીસ ખાતામાં ખાતાકીય કર્મચારીઓ અધિકારીઓને પણ અમે વાત કરી છે કે અત્યાર સુધી સો નંબરમાં ફોન કરે, પેલો પેમેન્ટ લેવા જાય એટલે વેપારીને વ્યુઅર્સને ઉચકીને ડબ્બામાં બેસાડીને પોલીસ સ્ટેશને લઈ જવાતો હતો. હવે કેસમાં ઉલટું થશે. જે કાંઈ વેપારી વ્યુઅર્સ વેપારી પાસે ઉઘરાણી કરવા જશે અને વેપારી સો નંબર પર ફોન કરશે તો એની પહેલી પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ તે શું કામ ફોન કર્યો, તારે પેમેન્ટ આપવાનું છે કે નહીં અને તને શું તકલીફ છે કે તે આ પોલીસ સ્ટેશનને ડિસ્ટર્બ કર્યો છે. તો એની પાસે પહેલી વિગત લેવામાં આવશે, ત્યાર પછી વ્યુઅર્સને એની નિવેદન લેવા બોલાવવામાં આવશે. તો આવા ઘણા
કેટલાથી કેટલા વાગ્યા સુધી આ ઓફિસનો સમય રહેશે?
આ ઓફિસ કન્ટિન્યુ સવારના અગિયાર વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ખુલ્લી જ રહેવાની છે. પણ પર્ટિક્યુલર એક પ્રમુખ તરીકે મારી જવાબદારી છે તો અમે પાંચથી સાત બે કલાક અમે પણ બેસવાના છીએ. અમારો સ્ટાફ અહીંયા અમે આ આખી કમિટી બનાવી છે, એક વકીલની કમિટી છે જે આ ખોટી રીતે કે નોટિસો આપીને અમારા અસીલને ધાક ધમકી આપી છે, તમે આવી રીતે ધાક ધમકી નહીં આપી શકો નકર તમારા વિશે ગુનો દાખલ થશે. આવી રીતે જે દબાવવાની વાત છે એ દબાવવાની વાતને અમે હવે અમારી વકીલની ટીમ છે એની સાથે કામ કરશે. ઉઠામણાની જે કરી ચીટરો બેઠા છે એ ચીટરોનું પણ લિસ્ટ બનશે અને ડે ટુ ડે અમે WhatsApp દ્વારા એ ચીટરોના નામ જાહેર કરશું, એમાં કોઈ જગ્યાએ અમે ખસકાવાના નથી. તો આ રીતની જે વીવર હિતની કામગીરી ફોગવા આગળ કરવાનું છે.
વીવર્સોના હક માટે વર્ષોથી લડાઈ લડી વીવર્સોને હક અપાવનારા ફેડરેશન ઓફ ગુજરાત વીવર્સ વેલફેર એસોસિએશનની સેન્ટ્રલ ઓફિસનું ઉદ્ઘાટન કરાયું. તે પ્રસંગે અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.